તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો સૂરજ દાદાની એન્ટ્રી થઈ ગઈ ને આપણે પહોંચ્યા છીએ વાડી. અને આમ જુઓ, કેમ બાકી? કમેન્ટ કરજો. ઘૂઘરા જેવો. હા, તો મિત્રો વેલ્ડરની ચશ્મા છે ને આપણે વેલ્ડરને લઈ અહીંયા અહીં કણે કામ ચાલુ હોય. જુઓ, આવું બધું હજી કામ કરવાનું છે. જોઈએ તમને કાંઈક. પછી આમ જુઓ, મામા લઈ આવ્યા સાહેબ અહીં કણે અને અહીં કણે કામ ચાલુ. ભરતભાઈ આવી ગયા સ્પેશિયલ પેટી પેટી લઈને. તો જો અહીં કણે મિત્રો આપણે ગરડો બીજી વાર ચડ્યો અને ये इस पुराने वाले गेट को किया है तोड़ फोड़ के તૈયાર, કારણ કે આને પણ રિપેરિંગ કરવાનું હોય. વાગી ગયા છે લગભગ અત્યારે 11:30, 12 વાગે આવ્યા છે અને સવારના આમને અમે અહીંયા આપજો. આમ જુઓ તમે, બદલાયો અવરો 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 બધો બદલાયો. જો તો આવી ગયા છે ચોબારી ગામની બજારમાં ટેપો લેવા માટે. હા, પાનું કઈ કંપનીનું હેલા?
જેકે નું ઓરિજિનલ.
ઓરિજિનલ. અને બટકે તો પૈસા પાછા?
બટકે તો પૈસા પાછા નહીં દેવામાં આવે.
એટલે હા, એમ નહીં, પાછા દે અત્યારે પણ વિડીયોમાં. હા, વાંધો નહીં, એકવાર પણ દે એટલે.
10 ટેપુ બટકે તો પૈસા પાછા.
હા, ઉડે તો જા.
આના કેટલા? 10, 50, 50.
100 રૂપિયા ખાલી.
ડિસ્કાઉન્ટ, આમાં ડિસ્કાઉન્ટ દો, વિડીયોનું કાંઈક ડિસ્કાઉન્ટ હોય.
ડિસ્કાઉન્ટ કાપીને દીધો.
હા, વાંધો નહીં, હાલો.
બે ચાર.
જથ્થાબંધ વસરામ કાકાની દુકાન આવી ગયા છે માલ લેવા માટે. જુઓ.
કેટલા બજેટ વાળા?
બહુ બધો મોટો બજેટ વાળો માલ લેવા આવે અહીં આપણે. અહીં મહાદેવભાઈ ઊભા છે, બેઠા છે, જુઓ. તો જો આપણે નવા ચશ્મા છોડાયા એડે ન્યૂ. અને આપણે વેલ્ડિંગ કરતા કરતા જીરામાં આટો દેવા આવ્યા હતા, તો જીરો તો સારો એવું દેખાય છે. અને વરી પા આપણે નેગણી વેલ્ડિંગ કરને. આમ જો ચશ્મા કેવા લાગે એને બાકી. હા, તો મિત્રો આ વાદળા થાય અત્યારે, જાઓ કે આમ આ વાદળા થાય, જીવડી ન શંકા. તડકો નીકળે તો આ બધી વસ્તુ સારી થાય, વાદળા નીકળે કવા આવે શિયાળાનું. તો ચલો ગાઈસ, फिर से हम कुछ करेंगे. તો મિત્રો સાંજ પડી ગઈ છે, વેલ્ડિંગનું કામ બાકી છે, કાલે પણ કરવાનું છે. જો અત્યારે સાંજ પડી ગઈ છે, અત્યારે આમ અંધારો પડી ગયો, ફ્લેશ એ મોબાઈલની ચાલુ હોય. દિવસ એવો કે અત્યારે કોઈ વસ્તુ ના ફ્લેશ કામ કરે ના દી કામ કરે, આમ બધું દેખાય કરો પણ થોડું થોડું ઝાંખું હોય એવું અત્યારનું સીન છે. આમ જો અંધારો પડી ગયો, આ બાજુ ઉપર ચંદામામા દેખાય. આમ નજારો જુઓ, નજારો દેખાય ખરો પણ અમે અંધારો. અને तो वेल्डिंग वेल्डिंग करके थोड़ा सा फ्री हो गए अभी अभी। ચરો બરો વાઢવાનું બાકી છે, ચરો વાઢવા જાઉં અત્યારે, એટલે અંધારું પડી જવાનું એમ. તો આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી વિડીયોને લાઈક નથી કરી, અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ, લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને હવે આગળ યાદ નથી આવતું. હા, વિડીયોને લાઈક કરી નાખો અને એવું જ હોય બધે. તો ચલો, જલ્દીથી સબસ્ક્રાઈબ કરીને, તમે નવા આવ્યા તો સબસ્ક્રાઈબ જલ્દીથી કરી નાખો, જેથી મને પણ કાંઈક મોટિવેટ મળે અને હું ત્યાંથી ઘણા બધા બ્લોગ બનાવીને બનાવી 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 શકું એમ. તો ચલો, જય મુરલીધર, જય માતાજી.